કરીએ છીએ ત્યારે ઓફકોર્સ નવા હાઈસ પણ આપણે બનાવી રહ્યા છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો અત્યારનો જો ટ્રેન્ડ આપણે જો જોઈને કામકાજ કરવું હોય તો તમે અત્યારના બજારના ટ્રેન્ડને કઈ રીતના ડિફાઇન કરશો અને આગળ જતાં તમને કઈ રીતના રોડમેપ દેખાઈ રહ્યો છે?
અત્યારે માર્કેટમાં જ્યાં જ્યાં બુલ માર્કેટ યા જેને આપણે કે તેજી વાળાઓની પકડ છે, તો એ બધા ઓટો સેક્ટર છે, પ્રાઇવેટ સેક્ટર બેંક્સ છે, પીએસયુ બેંક્સ છે. ક્યાં નથી જ્યાં વેલ્યુ અમુક લોકોને કે ક્યાં વેલ્યુ છે કે જગ્યા સેફટી જોઈતી હોય, કન્ઝર્વેટિવ ઇન્વેસ્ટર જો આપણે કહીએ તો ત્યાં પાવર સેક્ટર છે, ઈપીસી ઇન્ફ્રાસ્ટ્રક્ચર, અમુક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીઓ છે કે રેલવે સ્ટોક્સ છે, તો ત્યાં અત્યારે માર્જિન ઓફ સેફટી છે, વેલ્યુએશન ઓછું છે, પણ અર્નિંગ્સની થોડીક ટૂંક સમયમાં વિઝિબિલિટી નથી દેખાતી, કેમ કે આ તો કંપનીએ કેપેક્સ કર્યું હોય તો એના રિઝલ્ટ આવતા નફામાં વાર લાગે. જેમ કે એનટીપીસી છે, કેપેક્સ ઘણા બધા છે, પણ ક્વાર્ટરલી રિઝલ્ટ આજની આ ક્વાર્ટરમાં તો નોમિનલ જ ગ્રોથ આવી છે 2-4 ટકાની આમ તેમ. સો that is, તો એટલે અત્યારે આ બધા શેર્સમાં કે સેક્ટરમાં મોમેન્ટમ નથી, આપણે જો સિમ્પલ સરળ ભાષામાં સમજીએ તો જ્યાં જ્યાં મોમેન્ટમ છે, હવે ઇન્વેસ્ટર અગર અગ્રેસિવ છે અને મોમેન્ટમ સાથે પ્લે કરવું હોય તો જે મેં પહેલા જે નામ લીધા આ બધા સેક્ટર્સ, ઓટો જે છે કે પ્રાઇવેટ સેક્ટર બેંક છે, ત્યાં મોમેન્ટમ છે તો ત્યાં કામ કરવું જોઈએ. અત્યારે આજે માર્કેટમાં એક ફ્રેશ ઓલ ટાઈમ હાઈ જેવું લાગે છે, પણ આ રિલાયન્સે બહુ મોટી શરૂઆત કરી, કેમ કે રિલાયન્સ હેવીવેટ છે અને રિલાયન્સે આજે ઘણા ટાઈમ પછી એક પાછી નવી હાઈ જોઈ છે અને રિલાયન્સને પાછળ આજે માર્કેટમાં તો એક બહુ મોટો ફેક્ટર રિલાયન્સ બી છે કે અગર લીડર માર્કેટમાં હજી બી એમાં તાકાત છે અને ઉપર જઈ શકે છે, તો વચ્ચે જે હમણાં જે સેક્ટર જે નીચે આવ્યા, જેમ કે ઈએમએસ સેક્ટર જે છે, ડિક્સન, પીજી ઇલેક્ટ્રોપ્લાસ્ટ જેવા છે કે બીજા અમુક શેર્સમાં જે કરેક્શન થયું છે, ત્યાં બી પાછી તેજી જોઈ રહ્યા છે અને એ તેજી સ્મોલ કેપ અને માઇક્રો કેપમાં પણ દેખાય છે. તમે જેમ આજે કીધું કે સ્મોલ અને માઇક્રો કેપ ઇન્ડેક્સમાં પણ આજે સારી જેવી તેજી છે, ઘણા ટાઈમ પછી આજે એ મોમેન્ટમ દેખાય છે આખા સેક્ટર, આ કેપ વાઇઝમાં. તો હવે આખી લાગે છે કે માર્કેટ પાછી એક થોડી પોઝિટિવ ઝોનમાં લાગે છે અને માર્કેટમાં પાછા ટૂંક સમયમાં યર એન્ડ સુધી આપણે કહીએ કે કદાચ બજેટ સુધી માર્કેટમાં થોડી અપસાઇડ દેખાય છે, ઇવન ઇન સ્મોલ કેપ્સ અને માઇક્રો કેપ્સ.
મારા મતે હમણાં કોન્સોલિડેશન જે કરેક્શન આપણે જે ફેઝ જોયા હતો એ પૂરો થઈ ગયો છે, પૂરો થવા આવી રહ્યો છે, because આપણે નેગેટિવ ઝોનમાં પણ માર્કેટને હમણાં લાસ્ટ 2-3 દિવસથી જોયા હતા અને એ જ સિનારીઓ, કોઈ થોડા દિવસ સારા હોય છે, થોડા દિવસ આપણે હાઈસ પર ચાલી રહ્યા હોઈએ છીએ, નિયર ટુ હાઈસ. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? આ ફેઝ જે છે એક પૂરો થવા આવતો તમને દેખાઈ રહ્યો છે, કરેક્શન ફેઝ?
હા, હવે માર્કેટમાં જ્યારે કન્ફ્યુઝન હોય અને આજે માર્કેટમાં જેમ કે ન્યૂ હાઈ થઈ, આજે લોકોનું આખું સેન્ટિમેન્ટ બદલાઈ ગયું. આજે દરેક જગ્યા અને 2 દિવસ પહેલા માર્કેટમાં સેડનેસ હતી કે માર્કેટ નથી ચાલતી, પોઝિશન્સ ઓછી કરીએ. તો આવો ફેઝ માર્કેટમાં અને લાર્જ કેપ્સ એક તરફ છે, સ્મોલ કેપ, માઇક્રો કેપ નીચેની તરફ હતા, ત્યાં કન્સોલિડેશન ચાલી રહ્યું હતું અને લાર્જ કેપ્સ ન્યૂ હાઈ, જે નિફ્ટી 50 અને લાર્જ કેપ્સ ન્યૂ હાઈ કરે છે. તો આવો ફેઝ માર્કેટમાં એવો આવે છે. એ ફેઝ આવે એટલે એક સંકેત બી છે માર્કેટમાં, એક સંકેત છે કે માર્કેટ પણ હવે રિસ્કી બી છે. એટલું સહેલું નથી કે આપણે લઈને એને પૈસા બની જશે. પીપલ, આજે ઇન્વેસ્ટર છે કે ટ્રેડર છે, એ લોકોને પોતાના પ્રોફિટ બચાવવું બી પડશે અને ટ્રેડરોને પોતાનો સ્ટોપ લોસ ટ્રેલ બી કરવો પડશે, કેમ કે જ્યારે માર્કેટ ટર્ન પણ થવાની શક્યતા છે. આજે યુએસ માર્કેટની જે વેલ્યુએશન જે છે, જે વોરન બફેટનો જે ફોર્મ્યુલા જે છે કે માર્કેટ કેપ ટુ જીડીપી, તો આજે લાર્જ કેપ જે top 50 large cap to GDP આજે અમેરિકામાં એ it is at the highest level. અને જો typical market cap to GDP જોઈએ તો 3.3 છે જે, અને એટલા માટે જ કદાચ વોરન બફેટ સાહેબે આટલી બધી કેશ બર્કશાયર હેથવેમાં રાખી છે. તો બ્રોડલી, અને આજે અમેરિકાની માર્કેટ કેપ $63 ટ્રિલિયન છે, ઇન્ડિયાની 5 ટ્રિલિયન ડોલર, ચાઇના અને હોંગકોંગ ભેગી કરીએ તો 17 ટ્રિલિયન ડોલર, આખું યુરોપ અડધું ભેગું કરીએ તો યુરોપ બી 25 ટ્રિલિયન ડોલર નથી થતું. એટલે અમેરિકા is the biggest. આપણે બધાની એગ્રીગેટ માર્કેટ કેપ કરી લઈએ એટલી માર્કેટ કેપ આજે અમેરિકાની થઈ ગઈ છે. અને એટલે આ બધા ફેક્ટર, જ્યાં સુધી અમેરિકામાં તેજી છે ત્યાં સુધી, એટલે વન મોર ઇન્ડિકેટર એ આપણે જોતા હોઈએ છીએ માર્કેટમાં, તો જ્યાં સુધી અમેરિકા જો ટર્ન થઈ ગયું તો પછી આપણે ભલે ઇન્ડિયાના કેવા બી ફંડામેન્ટલ હશે, અહીંયા બી સારી જેવી કરેક્શન આવશે અને આપણે બી માર્કેટ એ ટાઈપમાં મિરર કરશું. એટલે મોટામાં મોટી માર્કેટ અમેરિકા છે. હવે અમેરિકાનું આપણે વેલ્યુએશન જોઈ લઈએ તો મેટાનું મલ્ટિપલ છે 25, એપલનું મલ્ટિપલ હશે 35, એનવીડિયા જે એઆઈ અને આજે બધી અત્યારે માર્કેટમાં બબલની વાતો કરી છે, એનવીડિયાના પી મલ્ટિપલ છે 50-55 અને એનવીડિયાની 60-60-70 ટકાની ગ્રોથ છે. એટલે એવું બી કોઈ બહુ મોટું હાઈ વેલ્યુએશન નથી કે ઓવર વેલ્યુએશન નથી કે એટલું કંઈ બબલ લાગતું નથી. અને અમેરિકામાં જો ત્યાં અમેરિકામાં જો બબલ અને એટલું બધું ન લાગે તો પછી પોસિબલ છે કે જો ત્યાં બી બુલ માર્કેટ ચાલે અને કન્ટિન્યુ મોમેન્ટમ રહે તો ઇન્ડિયામાં પણ મોમેન્ટમ રહેશે, ફ્રેક્ચર્ડ મોમેન્ટમ રહેશે, અમુક સ્ટોક ચાલશે, stock specific, sector specific, sector rotation થતું રહેશે, પણ આવી રીતે આપણે બી જોવું જોઈએ. એટલે બિગર Watch is American market એ કેવી રીતે અને રિસ્ક, અમેરિકન માર્કેટની થોડીક રિસ્ક બી સમજી લઈએ. જે અત્યારે માર્જિન ફંડિંગ જે આપણે ઇન્ડિયામાં કહીએ છીએ MTF, margin trading funding book, ઇન્ડિયામાં 1 લાખ કરોડની આસપાસ છે, તો અમેરિકામાં એ સેમ વસ્તુ $900 બિલિયન, 1 ટ્રિલિયન ડોલરની થઈ ગઈ છે અમેરિકામાં માર્જિન ફંડિંગ એનવાયએસી. હવે 1 ટ્રિલિયન ડોલર એટલે બહુ જ બહુ મોટી રકમ કહેવાય અમેરિકાની દ્રષ્ટિ રાખતા. એટલે ત્યાં રિસ્ક બી બિલ્ડ થઈ રહી છે, ત્યાં બી લોકો તેજી છે, એટલે સ્પેક્યુલેટિવ બેટ ઘણી થઈ ગઈ છે. ઝીરો ડે એટલે ઓપ્શન્સમાં બી અમેરિકામાં all time high record volume થઈ રહ્યા છે, ઇન્ડિયામાં બી થઈ રહ્યા છે, પણ સેબીએ અમુક ઘણું બધું કંટ્રોલ બી કરી લીધું એટલે થોડુંક ઓપ્શન્સમાં વોલ્યુમ ઓછા છે. પણ અમેરિકામાં તો એવું કોઈ કંટ્રોલ આવ્યો નથી અને ત્યાં લાઈફ ટાઈમ હાઈ રેકોર્ડ ઉપર ઓપ્શન્સ ઉપર બી ત્યાં ટ્રેડિંગ ચાલી રહ્યું છે. એટલે ત્યાં ઘણા બધા ફેક્ટર અમેરિકામાં પણ જોવા જોઈએ from risk point of view કે ત્યાં શું થઈ રહ્યું છે.
યા, એ રાઈટ છે તમે, પણ આપણી economies are different than US, right? તમે ફોલો કરો ગ્લોબલ માર્કેટ્સ, એ બરાબર છે, પણ આપણી જો ઇકોનોમિક નંબર વાઇઝ જોઈએ તો we are much more stronger than US. યુએસમાં આપણે મની પ્રિન્ટિંગ જોયું છે અને we are seeing where they are. અને અત્યારના મે બી જે ટેરિફનું અત્યારના ચાલી આવી રહ્યા છે, આગળ જતાં એમને લાગે છે કે એમની ઇકોનોમી એમાંથી ઉપર આવશે, પણ આપણા ફંડામેન્ટલ્સ, આપણા રિસોર્સિસને આપણે જો જોઈએ તો we are much more stronger અને એટલે જ અત્યારના આપણે ડોમેસ્ટિકલી ફોકસ્ડ આપણે એક વ્યૂ રાખી રહ્યા છીએ. ઓલ્ધો ઓફકોર્સ આપણે તમારે ચારે બાજુ આંખ તો રાખવી જ પડે અને જો બિગર માર્કેટ્સ તૂટે છે તો એના થોડા છાંટા તો આપણને પણ ઉડશે જ. પણ જેટલું પણ આપણે આપણા માર્કેટ જે છે રેઝિલિયન્ટ ઘણા રહ્યા છે, with lots of downs market આપણા રેઝિલિયન્ટ રહ્યા છે, એ પણ આપણે ભૂલવું ન જોઈએ. પણ ઉમેશભાઈ, હેવિંગ સેડ that, અત્યારના જો આપણે નિવેશ કરવું હોય તો તમે કઈ સ્ટ્રેટેજી અપનાવી રહ્યા છો? વેલ્યુની કે મોમેન્ટમ કે વેલ્યુ પ્લસ મોમેન્ટમ ગ્રોથની તમે અપનાવી રહ્યા છો? અત્યારના કઈ એવી બેસ્ટ સ્ટ્રેટેજી છે જેમાં ઇન્વેસ્ટર યુઝ કરે અને રોકાણ કરી શકે છે અને કયા સેક્ટર્સમાં તમે, સેક્ટર્સ અમુક કયા છે તમે એનો એમ્પ્લાય કરી શકો છો અત્યારના?
તો અત્યારે મોમેન્ટમ ફેક્ટર જે છે ને, છેલ્લા એક વર્ષથી અંડર પરફોર્મ કરી રહ્યો છે અને એ અંડર પરફોર્મન્સ સારી જેવી માર્જિનથી છે. તો for example, like to like અગર નિફ્ટી એક વર્ષ 100નું 100ની વેલ્યુ 100 છે આજની તારીખમાં, તો મોમેન્ટમ ફેક્ટર 100ની વેલ્યુ આજની તારીખમાં મોટા મોટી 988 છે, એટલે 10-12 ટકાથી મોમેન્ટમ ફેક્ટર અંડર પરફોર્મ કરી રહ્યું છે. હવે મોમેન્ટમ લોંગ ટર્મમાં આપણે જોયું, લોંગ ટર્મનો ડેટા છે કે મોમેન્ટમ આઉટ પરફોર્મ કરે છે. તો આ જે જગ્યા જે છે, જો માર્કેટમાં પાછું માર્કેટમાં જો સારી પાછી તેવી પુલઅપ થઈ જાય અને માર્કેટમાં હજી જો તેજી આવે અને એફઆઈઆઈ બી પાછા આવે, તો આ મોમેન્ટમ ફેક્ટર જે અત્યારે અંડર પરફોર્મન્સ છે એ આઉટ પરફોર્મન્સમાં આવી શકે છે. તો આ ફેક્ટર ઇન્વેસ્ટરને જોવું જોઈએ. વેલ્યુ તો સારું ઓલરેડી પરફોર્મ કરી જ રહ્યું છે છેલ્લા 6-8 મહિનાથી વેલ્યુ એઝ અ, પણ જો મોમેન્ટમ આવશે માર્કેટમાં તો પછી પોસિબલ છે કે વેલ્યુ અંડર પરફોર્મ કરે, તો આ ઇન જનરલ માર્કેટમાં છે. પણ ઇન જનરલ ઇન્વેસ્ટરને પોતાના ગોલ જે ટાર્ગેટ જે છે કે એમને જો 3-5 યર્સ સુધી ઇન્વેસ્ટ કરવું છે તો માર્કેટમાં સેક્ટોરલ રોટેશન પણ એક આવી શકે છે. જો ઇન્વેસ્ટર યા ટ્રેડર પોતે કરતા હોઈએ તો અત્યારે માર્કેટમાં મોમેન્ટમ ઓટોમાં જે છે, પ્રાઇવેટ સેક્ટર બેંક્સમાં છે, એનબીએફસીઝમાં છે કે હોસ્પિટલ્સમાં છે, ન્યૂ એજ કંપનીઝમાં છે, તો ત્યાં જ્યાં સુધી ચાલે ત્યાં સુધી રહેવાનું. અને જો સેક્ટોરલ ટર્ન થાય તો પછી લાઈક બીજી પોસિબિલિટી છે કે કદાચ ફાર્મા બી ચાલે, કે પછી પૈસા રોટેશન થઈને પાવરમાં આવી શકે છે, કે રોટેશન થઈને પૈસા બીજા જ અંડર પરફોર્મિંગ જે છે ઈપીસી કંપનીઝ અને ત્યાં આવી શકે છે. એટલે ઓપ્શન્સ ઓપન રાખવાના. પણ ઇન જનરલ તમે જે સ્ટ્રેટેજી જે કહી, તો સ્ટ્રેટેજીમાં અત્યારે મોમેન્ટમ કેમ કે અંડર પરફોર્મ કરી રહ્યું હતું છેલ્લા વર્ષથી, તો ત્યાં પોસિબિલિટી છે કે આઉટ પરફોર્મન્સ આવવાની શક્યતા.
એબ્સોલ્યુટલી. એટલે હવે આગળ જતાં તમે કહો છો કે એક સેક્ટર રોટેશન, આપણે સેક્ટોરિયલ રોટેશન પર પણ ધ્યાન આપવાનું રહેતું હોય છે અને હવે પહેલાં જેવું નથી કે એક સ્લો મુવમેન્ટ કે આપણે એમાં હવે ક્વિકલી આપણે ટર્ન અરાઉન્ડ થતા જોઈએ છે, because times are changing, times are becoming fast અને સો are the એવન્યુઝ. આપણે ઘણા બધા એમ્પલ ઓફ એવન્યુઝ જોઈ રહ્યા છે. એટલે તમને શું લાગે છે કે જે સેક્ટર રોટેશન આવશે એ પહેલાં કયા સેક્ટર્સમાં દેખાશે? Because તમને છે ને યુઝ્યુઅલી એવું થતું હોય છે કે ટાઈમ નથી રહેતો અને ઓફકોર્સ તમારે જોવાનું રહેતું હોય છે કે કઈ રીતના એવરી સેક્ટર સ્પેસિફિક પણ હમણાં આપણે નથી રહી હતા, સ્ટોક સ્પેસિફિક રહી રહ્યા છે. કઈ રીતના તમે જુઓ છો કે જો સેક્ટર રોટેશન આવે છે તો પહેલાં ક્યાંથી તમને એક સિગ્નલ્સ મળશે?
સેક્ટર રોટેશન જ્યારે માર્કેટમાં થવાનું હોય ત્યારે જે એક્ઝિસ્ટિંગ સેક્ટર્સ જે ચાલતા હોય છે તો ત્યાં થોડું સ્લો ડાઉન પહેલાં જોવાનું મળે. એટલે ત્યાં પ્રોબેબલી કદાચ ડિસ્ટ્રીબ્યુશન થતું હોય, ત્યાં લોકો પ્રોફિટ બુકિંગ કરીને એસેટ મેનેજર્સ ત્યાંથી એક્ઝિટ લે. અને તો પહેલો સ્ટેપ તો એ છે કે ત્યાં પહેલા જે ચાલતા સેક્ટર્સમાં કે ચાલતા સ્ટોક્સમાં મોમેન્ટમ થોડું ઓછું થાય, એટલે ત્યાંથી આપણે ખબર પડે કે પ્રોફિટ બુકિંગ આવ્યું. પછી જે સેક્ટર્સ, જે ઇન્ડેક્સ, બેસિકલી સેક્ટર એટલે હવે આજકાલ તો 10-12 ઇન્ડેક્સ થઈ ગયા છે જે ડાયરેક્ટલી ઇન્વેસ્ટર વોચ કરી શકે છે કે કયા સેક્ટરમાં મુવમેન્ટ આવી શકે છે, જે ડાયરેક્ટ જેના ઇન્ડેક્સ જે છે. તો એ હમણાં થોડું મોમેન્ટમ આઈટીમાં બી હમણાં આવ્યું છે, ફાર્મામાં કન્સોલિડેશન થાય ને ત્યાં બી ગ્રીન શૂટ્સ દેખાય છે ફાર્મા એઝ અ સેક્ટરમાં.
પાવરમાં હજી લાગતું નથી, પણ ઇવેન્ચ્યુઅલી વોચ કરવું જોઈએ. તો આવી રીતે જોઈ શકે ઇન્વેસ્ટર અને ખબર પડે માર્કેટમાં કે કઈ જગ્યાએ ક્યાં શિફ્ટિંગ થઈ રહ્યું છે.
અને આપણે જો જોઈએ તો મેટલ્સમાં આપણે સારી એવી મુવમેન્ટ જોઈ રહ્યા છે. એમસીએક્સમાં આપણે ઓલ ટાઈમ હાઈસ પણ જોયા અને ગોલ્ડ એન્ડ સિલ્વર એક મેઇન પાર્ટ છે જે કોન્ટ્રીબ્યુટ કર્યું છે. કઈ રીતના તમે અહીંયા નિવેશ કરી રહ્યા છો? વેધર તમે અત્યારના નિવેશ કરી રહ્યા છો કે જેટલું ઇન્વેસ્ટેડ છે ત્યાં છો કે પ્રોફિટ બુક કર્યો છે, કઈ રીતના તમે અહીંયા કામકાજ કરી રહ્યા છો?
હા, ગોલ્ડમાં અમે અમારા એક ફંડમાં અમે ગોલ્ડ તમારી પોઝિશન 70% હતી એસેટ એલોકેશનમાં, તો અત્યારે ગોલ્ડ એ 22, 25, 25% જેટલી ગોલ્ડ થઈ છે. એટલે ગોલ્ડમાં પ્રોફિટ બી બુક કર્યો છે અને અત્યારે ગોલ્ડ એક સારી જેવી લેવલ પર છે. પણ આ એક રિઝનેબલ છે. જો ગોલ્ડ અહીંયા કન્સોલિડેટ જો કદાચ થાય અને જો થતું લાગે ગોઈંગ ફોરવર્ડ માર્કેટમાં, અને એક્વિટી માર્કેટ પણ અત્યારે માર્કેટમાં સારું જેવું છે, જો એક્વિટી માર્કેટ ટર્ન થાય અને ગોલ્ડમાં કન્સોલિડેશન પૂરું થાય તો પોસિબલ છે કે પછી ગોલ્ડમાં બી સારી ઓપોર્ચ્યુનિટી આવશે અને ગોલ્ડમાં એક્સપોઝર અમારો મોડલ વધારશે. એટલે ગોલ્ડ અત્યારે પણ જે પહેલા લાગતું હતું કે બહુ અતિ થઈ ગયું છે અને ગોલ્ડમાં હવે ભાવ ચાલશે નહીં, ઘટશે, કરેક્શન આવશે, કે સિલ્વરમાં બી એવું થયું નથી. એટલે માર્કેટ is કન્સોલિડેટિંગ. તો આ એસેટ ક્લાસ બી સારી છે, ગોલ્ડ અને સિલ્વર, ત્યાં બી આ ઓપોર્ચ્યુનિટી દેખાશે. પણ જેટલું વધારે કન્સોલિડેશન થાય એટલી વધારે સ્ટ્રોંગ આ કોમોડિટી થશે અને એટલો જ પછી ભવિષ્યમાં પાછો જમ્પ બી આવશે. એટલે આ બી ઇન્વેસ્ટરને જોવું જોઈએ. અને જો ઇન્વેસ્ટરને ડાયરેક્ટલી ન કરવું હોય તો એવા મલ્ટી એસેટ એલોકેશન ફંડ અમારા જેવા જે છે, જે ત્યાં અમે ગોલ્ડનું એક્સપોઝર અને અમે વધારીને જો માર્કેટમાં ઓપોર્ચ્યુનિટી હશે તો ગોલ્ડનું એક્સપોઝર બી વધારશું. આવી રીતે ઇન્વેસ્ટરને પોઝિશન લેવી જોઈએ.
એબ્સોલ્યુટલી. તો અહીંયા